કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, હવે આપણે એકમ 9 ધોરણ 2 ની અંદર ગુજરાતીમાં કાર્ડ નંબર 5 સ્વાધ્યાય પોથીમાં કઈ રીતે લખીએ તે આપણે શીખી લઈએ. બાળમિત્રો, સૌથી પહેલા તો ચિત્ર આપ્યા છે, વચ્ચે શબ્દો આપેલા છે, તો આપણે તેમની સાથે જોડવાના છે. દાખલા તરીકે અહીં ચિત્ર છે તો મરચાનું ચિત્ર આપેલું છે, તો નીચે તમારે મરચું ક્યાં લખ્યું છે એ તમારે શોધવું પડે અને તેમની સાથે જોડવું પડે. એક એવો શબ્દ અહીં જોડેલો આપ્યો છે. બાળમિત્રો, અહીં શંખ છે તો શંખ અહીં જોડેલો છે. ત્યાર પછી બાળમિત્રો વાંચીએ અહીંયા તો પ ગ ર ખા, તો પગરખા શબ્દ છે, તો પગરખા ક્યાં છે તે આપણે જોઈએ છીએ. તો પગરખા અહીં છે, તો આપણે પગરખા આ રીતે જોડવાના છે. તો તમે આ રીતે સરસ રીતે તમારા પગરખા જોડી શકો છો. આ રીતે શબ્દ અને સાથે ચિત્ર જોડી અને કામ કરવાનું છે. બાળમિત્રો, આ જ રીતે આગળ જઈએ તો એ તેવા બધા જ તમારે શબ્દ વાંચવાના છે. ત્યાર પછી માટલું શબ્દ છે, તો માટલું અહીં છે, તો તમે જોડી શકો. શંખ તો જોડેલો છે. ત્યાર પછી કૂવો છે, તો કૂવો ક્યાં દોરેલો છે તેમની સાથે તમારે જોડવાનું છે. ત્યાર પછી મરચું છે, તો મરચું પણ અહીં આપેલું છે, તો તે સાથે તમારે જોડવાનું છે. તો બાળમિત્રો, મેં તમને એક નમૂનો કરી બતાવ્યો, એક કરેલો છે, બાકીના તમારે કરવાના છે. હવે બાળમિત્રો આગળ જઈએ. ચિત્ર આપ્યું છે, સામે જગ્યા આપી છે. આ છે ચિત્ર અજગર, તો સામે લખ્યું છે અ જ ગ ર. તે જ રીતે નીચેના ચિત્રોની સામે તેમનો શબ્દ તમારે લખવાનો છે. બાળમિત્રો, અહીં પેલું એક જોઈએ આપણે, અહીં બારી દેખાય છે, તો આપણે બારી તમે લખી શકો. તો બાળમિત્રો, બારી તમારે પેન્સિલની મદદથી ત્યાં બારી લખવાની છે. ચાલો બાળમિત્રો, લખીએ આપણે બારી. તો પેલા બ કરશું, ત્યાર પછી બ થઈ જાય તો એને કાનો કરવો પડશે, તો બા થશે. અને ત્યાર પછી આપણે સરસ રીતે ર લખીશું અને એને દીર્ઘાવાળી રી કરશું, એટલે કે બા રી. આ રીતે જેટલા જેટલા શબ્દો આપ્યા છે ચિત્રની સામે જગ્યા, ત્યાં તમારે શબ્દ બનાવવાનો છે. અહીં કારેલું છે તો તમે કારેલું લખશો. ત્યાર પછી પતંગિયું છે તો તમારે ત્યાં પતંગિયું લખવાનું છે. આ રીતે તમે આ કામ કરી શકો. ત્યાર પછીના પેજની અંદર શબ્દ આપ્યા છે. કા પરથી એક શબ્દ બનાવ્યો છે કાજલ. તો તમારે અહીં કહેવામાં આવ્યું છે શિક્ષક નિર્દેશનની મુજબ કે આપણે શબ્દોનું અનુલેખન કરવાનું છે, તો આપણે શબ્દોનું અનુલેખન કરીશું. બાળમિત્રો, તમે અનુલેખન પણ કરી શકો અને ત્યાર પછી બુકની અંદર તમે કા ઉપરથી બીજા શબ્દો પણ બનાવી શકો. તો બાળમિત્રો, આપણે અનુલેખન કરીએ પહેલા. હવે અહીં કાજલ લખ્યું છે, તો તમારે કા ઉપરથી કાજલ શબ્દ બને છે, તો આપણે કાજલ લખવાનું છે. કા જ લ. આ રીતે તમારે કાજલ શબ્દ લખવાનો છે. પેન્સિલની મદદથી સાથે સાથે તમારે વાંચન પણ કરવાનું છે. આ છે કાજલ. ત્યાર પછી ત્રીજી જગ્યા આપી છે, તેમાં પણ તમે કાજલ લખવાનું છે. આ રીતે શબ્દોનું અનુલેખન એટલે કે જોઈને જોઈને તમારે લખવાનું છે. તો બાળમિત્રો, આ આપણે લખ્યું. તેવી જ રીતે નીચેના બધા શબ્દ શંકર, જીરું, જે જે શબ્દ આપ્યા છે એ તમારે પૂરા કરવાના છે. બાળમિત્રો, બીજું એક કામ તમને હું આપું છું. અહીં તો આપણે અનુલેખન કર્યું, પરંતુ તમારી નોટબુકની અંદર તમે કા ઉપરથી બીજા શબ્દ પણ બનાવી શકો. કાગડો, કાકા, કારેલું, આવા કા પરથી બનાવી શકો. ત્યાર પછી અહીં શંખ, શ ને માથે અનુસ્વાર છે એટલે કે શંખ, તો શંખ ઉપરથી શંકર. સ્વાધ્યાય પોથીમાં તમારે શંકર શંકર લખો, પરંતુ તમારી બુકની અંદર શ ઉપર જે મીંડું હોય તેને આધારિત બીજા શબ્દો પણ તમે બનાવી શકો. દાખલા તરીકે શંખ, શંભુ, આવા શબ્દો તમે બનાવી શકો. ત્યાર પછી જી ઉપરથી જીરું આપ્યું છે, તો તમે જીરું જીરું સ્વાધ્યાય પોથીમાં લખો અને તમારી નોટબુકમાં જી ઉપરથી તમે જીવન, જીત, આવા ઘણા શબ્દો તમે બનાવી શકો. તો બાળ મિત્રો, અહીં તમારે આ શબ્દોનું અનુલેખન કરવાનું છે. અનુલેખન થયા પછી આપણે આગળ જોઈએ. જોઈને જોઈને બધા શબ્દો અહીં દાન દાન લખવાનું છે, વિશાલ વિશાલ લખવાનું છે. ત્યાર પછી બે સરસ મજાના ચિત્રો આપ્યા છે, એક ફૂલ છે અને એક ટીવી છે. તો તેમાં તમને મનગમતા સરસ રંગો તમારે પૂરવાના છે. તો બાળ મિત્રો, આ રીતે તમારે સ્વાધ્યાય પોથીમાં કામ કરવાનું છે. આના આધારિત કસોટી પણ આપણે લેશું, તે પણ તમે જમણી બાજુ આપેલો ઉલટો ત્રિકોણ દબાવી અને આવા અન્ય શબ્દો કઈ રીતે બનાવવા તે તમે બનાવી શકશો. તો બાળમિત્રો, તે કસોટી આપજો અને આ સ્વાધ્યાય પોથીનું કામ અહીં સુધી તમે પૂરું કરશો એટલે આપણો એકમ 9 અહીં પૂર્ણ થાય છે. તો એકમ 9 સરસ રીતે પૂર્ણ કરો, તેમનું વાંચન કરો અને ત્યાર પછી એકમ 10નું આપણે વિડીયો જ્યારે બનાવશું ત્યારે તમે તેમાં લેખન કરશો. આવજો બાળમિત્રો.